છેલ્લા અમુક પ્રશ્નો છે, એટલે જેમ કે સુરતમાં હારના જે બહુ બધા કારણો હતા તમારા, એમાંથી એક મહત્વનું કારણ હતું સંપ્રદાયોનું એક્ટિવ થવું, સંપ્રદાયો તરફથી એમના ભક્તોને મેસેજ જવા, વોટ ક્યાં કરવાનો છે એની સૂચના જવી અને પછી ખૂબ બધા માણસોનું એક તરફી વોટ કરવું.
હમ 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 હમ
ધર્મ અને ધર્મના પરિબળો તમને ખૂબ નડતા આવ્યા છે અને એનું કારણ તમારા ભૂતકાળના સ્ટેટમેન્ટ પણ છે. પણ અત્યારે હાલની સ્થિતિમાં વિસાવદરમાં એ મુદ્દો ભૂલાયો છે એવું લાગે છે તમને કે હજી અસર રહે?
હમ વિસાવદરમાં કે ગુજરાતમાં ક્યાંય પણ ધર્મના બાબતે હર્ષ સંઘવી અને મારી લાઈવ ડિબેટ ગોઠવી નાખો, એ ડિબેટમાં હું હારી જઈશ તો આજીવન લાઈફ ટાઈમ રાજનીતિ છોડી દઈશ ભાઈ.
તમારે હર્ષભાઈ સાથે જ કેમ ડિબેટ કરવી છે?
કેમ કે ગૃહમંત્રી છે, કાલે રાજીનામું આપી દે તો હું મારી જિંદગીમાં એનું નામ નહીં લઉં.
હમ તમે સીએમ ને નથી કહેતા, પટેલ છે એટલે નથી કહેતા?
મુદ્દા ઉપર છે તો મારે કોને કહેવાનું? સીએમ એમાં એવું છે કે સુપર સીએમ કોણ છે?
હમ
સીએમ કરતા ચાર ગણી વધુ ફાંકા ફોજદારી કોણ કરે છે ગુજરાતમાં? સીએમ ફાંકા ફોજદારી, ભાઈ પટેલ છે પટેલ નથી, કેમ આનંદીબેન પટેલ હતા, અમે તો બોલ્યા હતા ને વિરોધમાં.
હમ
જ્યાં જ્યાં ફાંકા ફોજદારી છે ત્યાં અમે બોલીએ, કિરીટભાઈ પટેલ જ છે તો અમે તો તોય કહીએ છીએ.
હમ
ફાંકા ફોજદારી આખા ગુજરાતમાં કોણ કરે છે? કાયદો કાયદાનું કામ કરશે, કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે, બુલડોઝર ચાલશે, આવી બધી ફિલોસોફી જે કરે છે, તો અમે તો પ્રશ્ન એને પૂછ્યું ને, ભૂપેન્દ્રભાઈ હવે કઈ બોલતા જ નથી તો અમારે એને કહેવું હું?
હમ
કંઈક બોલવા તો જોઈએ માણસ. હું એમ કહું છું કે ધાર્મિક બાબતે ભાજપ વાળાએ ઉપાડો લીધો છે. ભાજપમાંથી ગૃહમંત્રી હર્ષ સંઘવી વિસાવદરના ચોકમાં બે ખુરશી ઢાળે, સ્ટેજ બનાવે, દસ કેમેરા મૂકે, પંદર દિન તૈયારી કરીને આવે, નિરાતે વાંચીને કાગળિયા લઈને આવે, હું વગર કાગળિયા આવીશ, મારી હર્ષ સંઘવીની ડિબેટ થઈ જાય એક કલાકની, અને અંતે જનતા જે નિર્ણય કરે ને હું માથે સ્વીકારી લઈશ, ને જો હું હારી જઈશ ધાર્મિક ડિબેટની અંદર તો હું રાજનીતિ છોડી દઈશ, મારે નથી કરવી રાજનીતિ. રોજની લપ જ જાય, આવી જાય હર્ષ સંઘવી સામે, એને જે વાંચવું જે શાસ્ત્ર પુરાણ આવી જ જાય. ધર્મનો દેવાંશીબેન, આ લોકો મારે બોલવું ન જોઈએ. રાવણ હતો ને રાવણ, એ સીતા માતાનું હરણ કરવા ગયો ને ત્યારે ઋષિના કપડા પહેરીને ગયો હતો. એ રાવણ રાક્ષસ હતો, પણ કપડા કયા પહેર્યા હતા? ઋષિના. આ ભાજપના માણસો છે ને એ ધર્મનો આંચળો ઓઢીને આવે છે ચૂંટણીમાં. હકીકતમાં એની માનસિકતા રાવણ જેવી છે, પણ સીધે સીધા ભાજપ વાળા બનીને આવે ને તો ગામ તેલમાં પલાળેલો જોડો મારે એમ છે, કોરો નહીં. એટલે એ ધર્મનો આંચળો ઓઢીને આવે છે કે અમે હિન્દુત્વના રખેવાળો છે અને રક્ષક છીએ. ગોપ દેવાંશીબેન, વાંદરવડ ગામમાં સહકારી મંડળીના કૌભાંડના કારણે એક ખેડૂતે ગળા ફાંસો ખાઈ લીધો. એ હિન્દુ જ હતો. હર્ષ સંઘવી જાય એના ઘરે ખરખરો કરવા જાવ.